સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ માં આવા જ રેકોર્ડિંગ સાંભળવા સબસ્ક્રાઇબ કરો અમારી બોલું છું જુનાગઢ જિલ્લા મુનિશ બકરી બોલો હું

આ ડેરી ગઢવી ને સરકારી ડેરી છે બે પાર્ટનર છે એનો પાર્ટનર બે છે એ બરાબર છે ને એક ગઢવી છે તો મને એમ કીધું હા હરિજન ને દૂધ દેવાતું નથી કોણ ગઢવી કે ગઢવી કે હું તમારે આપણે એમાં પીછણ માની આડી છે એટલે નથી દેવાતું ગઢવી કે તો મેં કીધું મહાપુરુષ સંતો હોય આવું ભેદ રાખે તો એના નામ રે કોઈ દી રે ક્યારે તમારું નામ હું શાખું નામ પરમાર કાનજીભાઈ ભાઈ પરમાર કાનજીભાઈ ગીગાભાઈ હા કે દી આ દૂધની ના કે દી પડી પરમ દી મે ફરિયાદ હોત કરેલી છે તો હવે ફરિયાદ હજી મે કરેલી પણ સાહેબ કોઈ આયા નહી એટલે એમના કે છે ને દબાવી દીધો લાગે છે મને લાગે એવું લાગે છે ડેરી વાળો નંબર છે એવો નંબર નંબર નથી હો તો નંબર વગર ડેરી વાળા નંબર તો જોઈએ ને તો અમારા ફોન માં વાત કરી હોય તો કેમ થાય અરે આપડે કોઈ આપ કોઈ પ્રિસેસ થી હોય આપ નંબર ના હોય તો ધંધો બાર કરી એટલે હમણાં આવે દે દિવાળી કરવા હા એટલે ઓ ગયો મને તો આ તો ખબર હોય ને પેદ રાખતા કાય છે ગાટી રાખતા રાખ છે એટલે હું મે અન્યાસ મને આ પ્રશ્ન મે કે કે અમે દૂધ આપતા નરી જણા મે કીધું આમાં તો કે કરય કે તમ જાઉં ને જાય તમ તર કેતે કઈ ફાટી પડતા અમે હા પણ હવે એનો કઈક નંબર બમ્બર કે કઈક હોય તો થાય બાકી તો બીજું હું તમાર વાત સાંભળ કરું એવું થાય નંબર તો એ કોની પાસડવો બે દિનની ડેરી કરો નંબર હોય તો અન્યરે વાત કરાવો કા ડેરીવારા આરે રહી ને એને ફોન દે ને અન્યરે વાત કરાવો કા નંબર દિયો નંબર તો હોય બને એ એ ત્યારે તો ઓલા ઓલા કાલે દેજો હા તો ભલે ભલે હા હા બસ ಆ ಮರ ಆ ಗಡವಿ ನಂಬರ್ લઇಲೋನೇ ಹಾಯ್ ಬೈ ಹಲೋ ಆ ನಂಬರ್ ಗಡವಿನಾ ಕೇರೆ ದೋಸ್ ಕೇರೆ ನೀ ನಂಬರ್ ಮಡೋ ಆ ಆ ತಮ್ಮ ಅವರು ಕಣ್ ಆ ಕಣ್ಣು ಆಟೋ ಕಣಾಯ 7 7 8 6 7 नहीं बोल रही हूँ। भाई, हेलो, हेलो, हाँ, सन्नू आठ, सन्नू आठ और कहाँ है इसी? ये, कमर लामू परमार, ये करिया, आवे करिया, शाम की बाई, जफ़े परमार, गामे करिया।

હા હરિજન લોકો શું કરે બધી ફરિયાદ કરે બધી તો આ આત્મહત્યા છે નહીં મને એમ કીધું એને મેં કીધું હવે ભાઈ જોઈ લેવું બધું શું થાય બરાબર એવું હે હા મેં તો ફોન કરું મનસુખ મામા નિર્ણય આવે તો વાત કરી લઉં હા વાત કરી લઉં હા રાઠોડ ને જમા બોલો બોલો કઈક દૂધની ડેરી વાળા મેહુલ ઘટવી કે એમને દૂધ લેવાનું કઈ આ એને ના પાડી હા

બોલો બોલો હાલો હાલો જય માતાજી જય માતાજી હું કઈ ગઢવી બોલો હા મેં કીધું ઓલું કઈ તમારા ડેરી માં દૂધ લેવા માટે એક વાર નું દૂધ નથી આપતા એવું કઈ હતું તો એના માટે ફોન કર્યો હા કોણ આપ બોલો હું મનસુખભાઈ રાઠોડ બોલું હા હા બોલો બોલો સાહેબ હા એટલે કામજીભાઈ ગીગાભાઈ ફરમાર ને કંઈક દૂધ લેવા માટે માતાજી ની આડી છે ને એવું કઈ કીધું તું હા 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 એટલે માતાજી ની આડી છે તમારે હા કાઈ હું પાણી નથી આપતો એટલે દૂધ ના આપી શકું પાણી નથી આપતા ના મારાથી નથી આપતું હા હા એમાં એવું છે કે અમારા જે ઘણા પરિવાર નું હોય ને અમે સારણ થઈ હા અમે સારણ થઈ સમજાય ગયું બરાબર પછી અમારા મોહાળો હોય ને હાલો કોઈ દાખલા જગ્યાએ વિરોધ નથી પણ ઈ આપી શકતા સમજાય ગયું મારાથી નથી આપતું મારે એવો પ્રશ્ન બની છે કે હું આપણે પ્રાઇવેટ છે ના ના પ્રાઇવેટ છે હું બહાર જામમાં નથી કરતો એમને પણ આ ડેરી તો તમારી જાહેર જીવનમાં છે ને તમારી વ્યક્તિગત ડેરી તો નથી હા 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 જાહેર જીવનની ડેરી છે હા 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 તો જાહેર જીવનમાં કાયદા મુજબ આમાં કોઈ દેવ નો આડી આવે એ ખ્યાલ છે ના એવું ના સર ખબર હોય ના ના એવું કઈ ખબર ના હોય આ અસ્પૃશ્યતા રાખવી ગુનો બને છે ખબર છે ના એવી કઈ ખબર ના હોય સર તમને હા તો એ જરી ખબર એટલે અમે તો ચારણ ના કામ કરી છી અને હું સામાજિક આગેવાન છું ના ના સો સો એટલે કોઈ માતાજી અટલ તમારા ચારણો ને ઘણી જમીન નું હજી બુડાણ માં ગયું ને ત્યાં માતાજી કામ નથી કર્યા ને કાયદા થકી અમે કામ આપી છી હો ના ના આપ્યા હોય સો ટકા હોય આ દૂધ ડેરી રહી ને એ માતાજી થકી નથી આલતી હો

બરોબર છે એટલે હવે આપવાનું ચાલુ કરી દેવો કે પછી પોલીસ મારફત ચાલુ કરશો ના એવું નથી સર એમાં એવું છે કે હું મારું વ્યક્તિગત હું એને દૂધ નથી આપી શકતો એટલે સો ટકા છે પણ એમાં એવું છે કરવા માટે છે તમે કોઈને આપી નો આપતા તો તમારે કોઈ દૂધ ધંધો કરવાનું તમારે ક્યાં જરૂર છે તમે તમારી રીતે વ્યક્તિગત ખાનગી કરો ને તમારા ઘરે રાખો પ્રશ્ન એ છે સાહેબ હા આ દૂધ વેચવા માટે નથી અરે શું વેચવા માટે છે નથી તમે જાહેર જીવનમાં ગામ આખાની ડેરી હોય એની અંદર તમે એવું ભેદભાવ નથી રાખી શકતા એમ કહો તમે પસ્તકો ને કાયદાના સજ્જ આવો છો

હા એટલે હું એમ કહું છું કે આવું બધું નાના ગામડા માં આપડે આ બધું રાખતા હોય તો અત્યારે આ આ જે કઈ આલે છે એ સંવિધાન થી છે માતાજી થી દેશ નથી આવે તમારે માતાજી ને માનો છો એ તમારો વ્યક્તિગત છે એમાં અમે તમારો વિરોધ કરતા નથી કે તમે માતાજીને ને માનવો બધું કરો અમે એમાં તમે તમે તમને અમે તમને સહકાર દઈશી મોણિયા નાનભાઈ છે ને એમાં હાડકાળવા જતા હતા ને એ દલિતો ભેગા આવતા મોણિયા ની અંદર પેલું નાળિયેર છે ને એ દલિતો નું છે છે ના 100% ઈ તમે જો વાત કરો ને આપણો બીજી તમારી પાસે ઇતિહાસ નહી હોય તમે જે ઓરિજિનલ કારણ નથી કે તમને ઇતિહાસ જાનભાઈ ની બેડી છે ને ત્યાં દલિતો ને પાણી ભરવા ન દીધું જાનભાઈ બેડી ની અંદર માતાજી કોઈ ગોરી છે અગાડી દીધી હતી અને એક કુએ પાણી હજી ભરાય છે જાનભાઈ ની દેવડીમાં ના છે ઇન્ડિયા છે મને ખબર છે એટલે બીજી કોઈ માતાજી આમાં અસ્પૃશ્યતાનો ભેદ ઊભો કરશે ને તો પોલીસ સ્ટેશન વિશાવદરિયા કઈ માતાજી આવે એમ છે ભેગા હમ આ માતાજી ના પાડે છે માતાજી આવશે પોલીસ હમ હમ

હા એટલે આ આડી હોય ને એ ઘર પૂરતી હાલે બહાર નો હાલે ઘર અંદર તમારી આડી ઓ ટેકા ને આડર ને બધું ઘર માં હાલશે બહાર નીકળશો ને એટલે આડી નીકળી જાય ખબર છે હું વસ્તુ એ તમને કેવા માંગુ છું કે હું વસ્તુ કરું છું ને મારા ઘરે હું કરું છું અત્યારે જે ડેરી છે ને ડેરી એટલે જાહેર જીવન મેહુલ તમે કે તમે જે ડેરી છે આખા ગામ દૂધ આપો છો ભાઈ ના આખા ગામ માં આખા ગામની અંદર હું કોઈને પણ એક તમે દૂધ તમારી પાસે ડેરી છે જ નથી

માહી ડેરી આપણે લીધી અમે બરાબર છે આ હમણાં કરેલી માહિતી એની પેલા છે ને હું જ પોતા પંચાવન લીટર ના પાઉ ભરી અને તમે મારે સાંભળો કાઠી દરબાર તમે આ જે કઈ છે ને શું તો સ્વપ્ન ભેદભાવ છે તમે એ બાબતમાં શું જાણો છો તમે વાત કરો છો હું પાર્ટનર છું અરે પાર્ટનર હોવ તો તમે પોતે તમે તો તમે તો જાણો છો ને કે આ દૂધની અંદર ન દેવું તમે ગમે એ ડેરી કરો જાહેર જીવન જીવનમાં રહ્યો તમે અસ્પૃશ્યતાનો ભેદ ફેલાવો એ એટ્રોસિટી મુજબ કેસ બને એ તો ખ્યાલ છે જ નથી પહેલા તમે મારી વાત સાંભળશો સાહેબ હા બોલો પંચાવન લીટર આપતા બધા દૂધ આપતા હા બધા એટલે બધા પછી અમે જ્યાંથી માહિતી ડેરી લીધી ને એટલે માહિતી માં અમારે ઉપરથી સાહેબ એવું મનાય છે કે ભાઈ કોઈને દૂધ વેચવું નહીં આયા

અમે બીજા બધા અમે નથી કરું છું મેહુલભાઈ ગઢવી સરકારી ડેરી અને આવડું તમારું વેકરિયા ગામ હા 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 અને તમારે જે આ ફરિયાદ આપનાર છે કાનજીભાઈ ગીગાભાઈ ફરમાર

નઈ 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 એવું નો હોય આ તો પછી થોડું સમજી લ્યો ને સીધું તમે વાતમાં ચડી જાવ છો વસ્તુ બરાબર છે એવી વાત જ નથી હું આમાં કોઈ પાર્ટનર હો તો તમે પાર્ટનરમાં તમે ભાઈ હું એમ કહું છું કે આ બાબતમાં વાત કરે છે હાથી છે એ વાત હાથી છે વસ્તુ બરાબર છે એમ નઈ પણ એ મેહુલભાઈ નું આપી હતું હું તો આપતો ને અરે તમે તમે ક્યાં પણ વચમાં તમે કહો છો હું આપતો દીકરો આપતો તમે આપતા તમારો મેટર જ નથી ચાલુ રાખો મેહુલભાઈ નથી હા મેહુલભાઈ ને આપો હા બોલો બોલો હા એટલે મેહુલભાઈ તમે ભાઈ વાત કરે કોણ છે

see oleks , see oleks taoline jah , nii see oli , palun , palun , palun .